હિંમતનગર ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી હિંમત હાઈસ્કૂલ હિંમતનગરમાં વાલી મીટીંગ યોજાઈ. આજરોજ શાળામાં અભ્યાસ કરતા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ અને વાલીઓની મીટિંગ યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને સ્વાગત પ્રવચનથી કરવામાં આવી. શાળાના વિજ્ઞાન પ્રવાહના કેમિસ્ટ્રી ટીચર શ્રી ચિરાગભાઈ પટેલે વિદ્યાર્થીઓને ઉપયોગી સુંદર માહિતી આપી. આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને ભાવિ કારકિર્દી, ટાઈમ મેનેજમેન્ટ, હેલ્થ, પરીક્ષાલક્ષી માહિતી તથા વાલીઓ માટે પણ ઉપયોગી પ્રવચન આપ્યું અને વિદ્યાર્થીઓને વાલીઓને વધારે સારા માર્ક મેળવવા માર્ગદર્શન કર્યું. વાલીઓ ખૂબ ઉત્સાહી જોવા મળ્યા. વાલીઓએ પણ કેટલાક સૂચન કર્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભાર વિધિ સુપરવાઇઝર અને સિનિયર શિક્ષક શ્રી પીજે મહેતાએ કરી. શાળાના વિજ્ઞાન પ્રવાહના તમામ શિક્ષક મિત્રો હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.